સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ બહુ ઉજળા છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ બહુ ઉજળા છે.
તો મિત્રો, મારી પાસે તમે જોઈ શકો છો સ્ટોક છે. પછી આપણે અહીંયા બધું કાચું શાક બતાવ્યું છે,
ત્યારે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું કે આવી કોઈ પાટાપિંડી બાંધે એ વાતમાં કોઈ ભરમાશો નહીં, એ જાળામાં કોઈ આવશો નહીં.
છે, પછી આદુ છે, બીટ છે, મરચા છે, પછી જો તમે કોથમરી છે, ટમેટા છે.
હવે સમય બદલી ગયો છે.
અને મારી પાસે તમે જોઈ શકો છો કે હવે આખું રીંગણાનું આઈસર આવેલું છે, એ ઉતરી રહ્યું છે.
પાટાપિંડી બાંધવાનો, આંબા આંબલી બતાવવાનો સમય નથી. પિત્તળ બારું આવે આવે ને આવે. કપડું ગમે એટલું જાડું હોય, ગમે એટલું જાડું હોય કાંતિભાઈ, ફાટે ફાટે ને ફાટે, એક દિવસ તો ફાટે જ.
પછી અહીંયા શાક બકાલામાં તમે જોવો તો કોબી છે,
એ કપડું ફાટી ગયું છે અને ઓરિજિનલ.
વગેરે છે.
ઓકે.
તો મિત્રો, તમે મારી પાછળ જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે રસોડા વિભાગમાં જે માખણ ચોખા જગ્યાએ, એટલે કે કાઉન્ટરે કાઉન્ટરે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ત્યાં બધે પહોંચાડે છે રસોડા વિભાગમાંથી. પછી મારી પાછળ તમે જોઈ શકો વિશાળ આપણે ખમણ ઢોકળા છે, જે લાઈવ બની રહ્યા છે. હાલ જે લાઈવમાં બની રહ્યા અને સામેના ટોપમાં દાળ છે. પછી વિશાળ ટોપમાં તમને ગાંઠિયા છે. જે છાણાથી જો તમે ઘણો બધો સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગાંઠિયા છે, તમે મિત્રો જોઈ શકો છો કે જે એનો સ્ટોક કરવામાં આવ્યો છે, વિશાળ ટોપ છે. અને અહીંથી ભરી તમે જોઈ શકો છો કે મોટરમાં ભરીને વ્યવસ્થા છે, જે બધા કાઉન્ટરે પહોંચાડવામાં આવે છે. જે ટ્રેક્ટરની વ્યવસ્થા છે જે ખૂબ સારી રીતે આવી સેવા કરી રહ્યા છે.
અહીંયા આવો બધા. હે?
ટ્રેક્ટર દ્વારા
નહીં.
દાદા, તમે ક્યાંથી આવો છો અને તમારું નામ શું અને શું સેવા કરી રહ્યા છો?
હું જુનાગઢથી આવું છું. મારું નામ લવજીભાઈ મંજીભાઈ ટાકડિયા કુંભાર છે, ગુજરાત છત્રકડિયા કુંભાર. અને ગાંઠિયા બનાવું છું, ગાંઠિયા ભરું છું, સેવા કરું છું. કોઈ ભાત ભરવા, કોઈ રોટલી કાપવી, કોઈ પીરસવાનું કામ હોય, ભગવાનની નિષ્ઠાથી કામ કરવું. હે એ રીતે સેવા કરી છે. જુનાગઢથી આવું છું. હાલ સમય પૂરો થાય પછી એક દી રોકાય, બીજે દી પછી જાઉં. હે આવી ભગવાન સેવા કરીને તમારે ભગવાનના રૂડા આશીર્વાદ મળે.
ઓકે દાદા. જય સ્વામિનારાયણ.
ચાલો હજી તમને બીજું બતાવું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે દેશી ચૂલા ઉપર જુઓ તમે અલગ અલગ આઈટમ બનાવો છો. જો તમે મારી પાસે તમે જોઈ શકો છો કે બધા ભાખરી બનાવી રહ્યા છે, જે દેશી ચૂલા ઉપર બનાવી રહ્યા છે. અને અહીંયા અલગ રોટલીનો સ્ટોક છે.
એ રોટલી છે.
આ રોટલી છે.
નહીં, હવે બતાવ્યું નથી મેં.
નથી વાંધો.
હવે એ કઈ આ મશીન દ્વારા જે આ રીતને બનાવી રહી છે, એ કયું મશીન છે અને હું આની અંદર બને છે, બરોબર?
અને લગભગ ઓલા ઢોકળાનો લોટ લાગે છે.
ખાલી તું ઊભો રહે ત્યાં મશીન પાસે.
ઓલા
હે, આના મુઠિયા બનાવે ને અહીંયા.
5 કિલો લોટ બાકી છે.
ઓકે,
જે લોટ છે તેમાં લોટ જોવો તમે, અહીંયા
રોજ 500 મણની રોટલી થાય. કેટલી થાય? 500 મણ. 500 મણની રોટલી થાય રોજ ડેલી 500 મણ.
500 મણની, 500 મણની
80 1 લાખ માણસ તમે. સાંજે 80,000, અત્યારે 1 લાખ.
સાંજે 80,000,
સાંજે 80,000, અત્યારે 1 લાખ.
અત્યારે 1 લાખ.
હા, આજે ગુલાબ જાંબુ, ખમણ, દાળ ભાત, શાક અને ચટણી, ભજીયા, ગાંઠિયા, બધું જમવાનું રાખું. 10 આઈટમ છે જમવાનું.
10.
આવું સંતો જમાડે. હજી કાલનો દી છે. કાલ બપોરે બાપુ 12:30 પ્રાર્થના થાય એટલે આપણે બધા જમાડીને પછી હવાનું ઘરે જાય. અમે હજી એક દી રોકાવાના છીએ. એટલે છે. મારું નામ લવજી મંજી ટાંક, જુનાગઢ. માથે નતું કીધું મેં, લવજી મંજી ટાંક, જુનાગઢ. મધુરમમાં રહી છીએ, એપલવુડમાં. આ આપણે બસ આ સંતો, તમારા જેવા સંતો આશીર્વાદ દે ભક્તો તો ઘણું બીજું હું હે એ પ્રાર્થના કરી બસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આપણને એનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ તમારે કેમાં આવે?
યુટ્યુબમાં આવે છે, યુટ્યુબ.
આજે મુદ્દો કયો?
5 6 6 5 6 6 તાવ બધી ભાખરી બની રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે સ્વયંસેવકો છે તે રાઉન્ડ રાઉન્ડ જે રોટલી આજે ભોજનાલયમાં રોટલી પહોંચાડવામાં આવે છે.
મને એક વિડીયો બતાવો, એક વિડીયો બતાવો.
હા હા હા, અને રોટલી કાપીને બતાવીએ.
એ કઈ રીતે રોટલી કપાય છે જુઓ.
રોટલી કાપીને બતાવો છે. હા ભાઈ, રોટલી કાપીને આપણને બતાવે છે.
એ અંદર આવવા દે.
છે ભાઈઓ પોતાની રીતે રોટલી કાપીએ છે, આપણને બતાવે છે.
હરે કૃષ્ણ મહારાજ.
જય જય. બધા રોટલી વાળા 50 નીકળી, એક 5 1 લાખ મારા હોય, 3 વાગે જમવાનું ચાલુ હોય.
આ બધે બધા સંતો ભાઈઓ છે જે પોતાની રીતે સેવા કરી રહ્યા છે, જે નવે નવ દિવસ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
જય.
ઓકે.
તો મિત્રો બાઉલ ભરવામાં આવી રહ્યા છે, જે રોટલી દ્વારા, જે ટ્રેક્ટર દ્વારા બધે જે જમણવાર છે એને પહોંચાડવામાં આવે છે. અને તમે જોઈ શકો છો જે લાખો માણસોની રસોઈ બની રહી છે. લાખો 1.5 લાખ માણસો, આપણને ખબર નથી, તો અંદાજે તમને આંકડો આપી દઈએ છીએ આપણને જે કીધું એ પ્રમાણે. લાખો માણસોનું કાયમી જમે છે એ રીતના છે. તમે જોવો તો આ રસોડા વિભાગ મેં તમને સંપૂર્ણ બતાવી દીધો છે. અને હજી તમને જમણવાર પણ બતાવવાનો છીએ અમે. મિત્રો, તમે જોઈ શકો છો હજી કોથળમાં એવો ને એવો છે જે આપણે પહેલા દિવસે તમને વિડીયોમાં દેખાડ્યો હતો, હજી એમનો ભરપૂર જ છે. લાખો માણસોની હજી રસોઈ બની શકે છે. જે તમને આપણે શરૂઆતમાં દેખાડે એ પ્રમાણે છે.
હમ
તો ઘીનો તે દિવસે પણ આવ્યા હતા આપણે, તોય પણ ઘી એમનો જે ડબ્બા હતા એ એમનામાં જ છે હજી. આ ખાંડના કટ્ટા લઈ લઈ ને રહ્યો.
હમ
તો મિત્રો, મારી પાસે તમે જોઈ શકો છો હજી ખાંડના ઘણો બધો જે સ્ટોક છે. પછી મારી પાછળ તમે જોઈ શકો અડદિયાનો લોટ છે, અનેક લોટ છે, જે ચક્કી આટા છે. તમે જોવો કે અહીંયા બધો જે લાખોની લાખોની માણસો જમી શકે છે એવો હજી પણ પાછળમાં ભરપૂર પીડ્યો છે. તો મિત્રો, જે આપણે જે દહીંનો જે હતો તો તમે જોઈ શકો છો ઘણી બધો સ્ટોક કરવામાં આવેલો છે.
સ્વામિનારાયણ મંદિર. હમ. હા.
ઘરની ચોકીનો છે, ઘણો બધો સ્ટોક કરવામાં આવેલો છે. અહીંયા તમે જે બતાવો ઘરની સેવ ને એવું પણ છે. તમે જે જોઈ શકો છો અને સેવ છે, નાસ્તો મૂકવામાં આવે છે. તમે જોઈ શકો ગાંઠિયાનું બાઉલ છે, સેવ છે અને નારિયેળ સેવનો ફરાળ માટે પણ આપણે અલગ અલગ બધી વ્યવસ્થાઓ રાખવામાં આવેલી છે. અને સાથે અહીંયા એમ ટ્રેક્ટરની પણ સંપૂર્ણ રીતે વ્યવસ્થા રાખવામાં આવી છે, જે આપણે કોથળ સુધી બધે જે જમણવારમાં કાઉન્ટર કાઉન્ટર પહોંચાડે છે. જય સ્વામિનારાયણ મિત્રો, બીજો લોકમાં હાર્દિક સ્વાગત છે. તો અને આજે આપણે ભગવાનની કથાનો આપણે 8મો દિવસ છે. તો આજે આપણે રસોડા વિભાગની વ્યવસ્થા અને રસોડા વિભાગમાં જે બહુ ગુલાબ જાંબુ છે. એ આપણે રસોડા વિભાગ દ્વારા સંપૂર્ણ રીતે માહિતી આપે છે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારી પાછળ તમે જોઈ શકો છો કે આજે છે ગુલાબ જાંબુ છે, જે અત્યારે આપણે પધારી ચૂક્યા છે. જેવું આપણે જમણવાર વિભાગનો જે સ્ટોક છે તે થઈ રહ્યો છે.
કારણ કે કાલ આપણે બહુ વાપરી નાખ્યા હતા.
જે ઘણા સ્વયંસેવક ભાઈઓ છે તે બધા સેવા કરી રહ્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે આપણે આવ્યા હતા ઘર ત્યારે ત્યારે આવ્યો. શીરો
ભાઈ
અડદિયો. મિત્રો, તમે જોઈ શકો છો કે અડદિયો બની રહ્યો છે. કેટલા બબે અડદિયો બની રહ્યો છે. આ સ્વયંસેવક ભાઈઓ છે જે ખૂબ રીતે સારી રીતે ખાવડાવે છે. મિત્રો, આપણે લાભ લઈએ છીએ. જો તમે
હા, પાડો ફોટો ભાઈ, મૂકો અમારો સ્ટેટસમાં.
જે આવે છે. મિત્રો, અમારે હવે તમને બીજા જે મસાલા છે
શાક, ચણાનું શાક છે, ડબલ શાક છે.
હમ હમ હમ
આ ખાલી શાકનો જ મસાલો છે, દાળનો મસાલો સામે છે.
તો આ રીતે ખાસ મજાના બધા મસાલા છે.
હમ.
અને આપણે અહીંયા પાછળ જોવો. મિત્રો, મારી પાછળ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો કે જે અડદિયો બને છે, પહેલા તમે સુની કે સુરતની તમે આવી રીતના અડદિયો ભરી કાઉન્ટર પહોંચાડવામાં આવે છે.
હમણાં પણ ફોટો આવશે,
બીજી આપણે ઘણી બધી આપણે
શાસ્ત્રી સ્વામી શ્રી હરિજીવનદાસજી સ્વામી, ચેરમેન શ્રી
વિનંતી કરીશ કે તેમની સાથે સદગુરુવર્ય પૂજ્ય શ્રી ધર્મપ્રિયદાસજી સ્વામી બાપુ સ્વામી બોર્ડ સલાહકાર શ્રી બ્રહ્મચારી મહારાજ શ્રી કપિલેશ્વરાનંદજી ટ્રસ્ટી શ્રી ગઢડા, પૂજ્યપાદ કેપી સ્વામીજી ભાવનગર બોર્ડ સલાહકાર શ્રી, પાર્ષદવર્ય પોપટ ભગત ટ્રસ્ટી શ્રી, પરમ ભગવતીય ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ દામજીભાઈ ગાબાણી, પરમ ભગવતીય ટ્રસ્ટી શ્રી
તો મિત્રો, આપણે જે મહુવામાં જે ભવ્ય રસોડું હતું તેમને આપણને જે રોહડાનું અત્યારે તમે રોહડાનું મળતું, તો મારી પાસે તમે જોઈ શકો છો ભવ્ય સંભારો છે જે વિશાળ આયોજન. અને હજી તો હું તમને બતાવું તો મારી પાસે
મગજના લાડુ, લાડવા છે.
વિનયભાઈ ભવાનભાઈ ઢાકલિયા, પરમ ભગવતીય ટ્રસ્ટી શ્રી જનકભાઈ મોહનભાઈ પટેલ અને પરમ ભગવતીય ટ્રસ્ટી શ્રી બટુકભાઈ ભદોજીભાઈ માથોળિયા.
લાડવા છે પછી શું છે લાડવા
આ બધા જ ટ્રસ્ટીઓને અને સમગ્ર ગઢપુર પ્રદેશના જે સંતો અત્રે ઉપસ્થિત છે, ગઢપુર પ્રદેશના સંતો અત્રે જે ઉપસ્થિત છે, તેઓ શ્રી પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામીને આજ પોતાના હૃદયનો ભાવ એક સન્માન પત્રની સાથે વ્યક્ત કરી રહ્યા છે.
તો મિત્રો, જે આપણે અડદિયો તમને સુરતની અડદિયો બતાવ્યો
ત્યારે પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર ધામ સર્વ સદગુણ સંપન્ન પૂજ્ય સ્વામી શ્રી ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજના પ્રદેશમાં નિષ્ઠાને નિહાળી અમો સૌ ખૂબ જ પ્રભાવિત થયા છે.
ઘણા બધા સંતો છે, ખબર નથી કેટલા છે. તો મિત્રો, હું આજે સૌથી પહેલા કરી રહ્યો છું, તમે જોવો ને અમારે નાકામાં બધું
ગુજરાતના અંતરિયાળ પ્રદેશમાં આવેલા સત્સંગથી ઉજળ અને વેરાન વન જેવા નાનકડા મહુવા શહેરને આપ જેવો સંતો શ્રી રાકેશ પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીષ તેમજ ગઢપુર ટેમ્પલ બોર્ડના સંપૂર્ણ સાથ અને સહકારથી આપે આપના સરળ સ્વભાવ તથા ટેમ્પલ બોર્ડ વતીથી
Okay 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 ઓકે.
તો મિત્રો, જે આપણે જે ભગવાનનો જે થાળ બની રહ્યો છે આજે આપણે આ દાદાને પૂછીશું.
ચેરમેન શાસ્ત્રી સ્વામી શ્રી હરિજીવનદાસજીના સાદર પ્રણામ સહ જય સ્વામિનારાયણ. એકવાર તાળીઓના ગડગડાટની સાથે આપણે સૌ વધાવીશું.
મગનો શીરો, મગનનો શીરો, જાંબુ,
આવો, આજે તો શ્રીજી મહારાજ વડતાલમાં અદ્ભુત અને દિવ્ય મંદિર બનાવ્યું અને પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીની ઉપસ્થિતિ છે.
ઊંધિયું શાક, ઊંધિયું શાક, રાજમા, રોટલી, દાળ ભાત રોટલી.
વડતાલના ખૂબ વડીલ સદગુરુ સંતોની ઉપસ્થિત છે.
દાદાએ આપણને આજનું મેનુ આપી દીધું છે.
ત્યારે વર્ય કોઠારી સ્વામી શ્રી દેવ પ્રકાશદાસજી સ્વામી, ચેરમેન શ્રી લક્ષ્મીનારાયણ દેવ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડને તેઓ શ્રી અત્રે પધારી અને પોતાના હૃદયના ભાવ વ્યક્ત કરશે.
તો મિત્રો, આજે દાદા બનાવે છે સ્પેશિયલ શીરો છે, શીરો, ખીચડી, ખીચડી, રોટલી અને ભાઈ પૂરી.
પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય કોઠારી સ્વામી શ્રી દેવ પ્રકાશદાસજી સ્વામી.
તો આજનું મેનુ હતું મિત્રો. તો મિત્રો, આજે આવ્યા અત્યારે આપણે રસોડા બાદ આપણે આવીએ કોઠા રૂમમાં, જે હું તમને કોઠા રૂમની સંપૂર્ણ રીતે માહિતી આપીશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહે. તો મિત્રો, આપણે જે કોઠા રૂમમાં આવ્યા છીએ અને આજે કઈ કઈ આઈટમ છે ને કઈ કઈ આઈટમ બનવાની છે એ આપણને જે આ દાદા છે કે નહીં એ આપણને સંપૂર્ણ રીતે માહિતી આપશે.
આજની મીઠાઈ તો બધી બની ગઈ છે. ગુલાબજાંબુ છે, મગનો શેરો છે અને દાળ ભાત શાક અને ફરસાણમાં ગાંઠિયા છે. આજનું આ છે મેનુ. કાલનું છે મોટી હે બે શાક છે. પછી કાલના મેનુમાં મોહનથાળ છે, પછી શેરો છે, અડદિયો છે અને દાળ ભાત શાક અને રોટલી.
સવારનો સવારનો નાસ્તો.
સવારના નાસ્તામાં રોજ જુદો જુદો નાસ્તો હોય, કોઈ હળવો અને એની સાથે દૂધ હોય અને ચા અમારે હોય, દૂધ જ હોય.
નહીં, દૂધ હોય અમારે, ચા દૂધ જ હોય,
અમારે સરદારની સંસ્થામાં કોઈ દૂધ ચા હોતી નથી, દૂધ જ આપીએ છીએ.
ચા આવતો જ નથી અહીં, દૂધ જ બનાવે, દૂધ જ. સવારમાં કાયમ દૂધ, ગાંઠિયા ગાંઠિયા હોય, જલેબી હોય, ગાંઠિયા જલેબી અને મરચા, સવારનો નાસ્તો એ હોય.
ગાંઠિયા, મરચાં,
પછી આ પૌવા હોય, અલગ અલગ બટેકા
બટેટા,
એટલે જુદા જુદા પછી બધો નાસ્તો હોય.
હોય. પછી હા, ખમણ, સેવ ખમણી, કાલે સેવ ખમણી હતા.
હળવો નાસ્તો હોય, મતલબમાં નાસ્તો સેવ સેવ
એમ અલગ અલગ કાયમિક અલગ, એક વસ્તુ બીજી રિપીટ નહીં થાય,
રિપીટ નહીં કરવાની, મતલબમાં એક જ ફેરી હોય.
એક જ ફેરવાનું.
અમારે હવે આમાં રોજના બે બે મિષ્ટાન તો હોય જ તે. રોજના બપોરના પહેલેથી સ્ટાર્ટિંગ 30થી થયું હતું, અત્યારે 40, 50 અને 60 સુધી વયું ગયું છે.
પણ એક ટાઈમનું હો,
એક ટાઈમનો.
સવારનું અલગ, બપોરનું અલગ અને સાંજનું અલગ.
હા, ત્રણ ટાઈમનું પાછું એ સાંજ સવાર 50થી 60 થાય છે અને સવારમાં 15થી 20 થાય છે.
હા,
તો કાયમની નોખી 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 આ રીતની અહીંયા જે પ્રસાદ
હા, ના,
આ રોજ
રૂપે
કાયમ માટે નોખું નોખું
કાયમ માટે નોખે
નોખી નોખી આવે છે.
એક મેનુ નહીં.
નોખે અલગ.
નિરમા પાવડર આજે મગાવો, ગમે એમાં બેઠા હોય એને કીધું પાવડર જોહે. આ ત્રણ ત્યાં.
વિગતવાર બોલતો રહેજે કે જો આ ભાત છે, તુવેર દાળ છે.
હા, એ હોય તો બોડી મારેલો છે. તમે જોઈ શકો છો કે આપણે અત્યારે જો રસોડા વિભાગની તમને સંપૂર્ણ રીતે માહિતી આપી. ત્યારબાદ આપણે સરસ મજાનું જે જમણવાર છે ભવ્ય, જે તમે જોઈ શકો છો કે અહીંયા બધા સરસ મજાના બધા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે. અને તમે જોવો ને અહીંયા તમે જોવો તો સરસ મજાનું જે ટ્રેક્ટર દ્વારા જે બધા કાઉન્ટર કાઉન્ટર પહોંચાડવામાં આવે છે. અહીંયા જુઓ તમે અહીંથી, તો અહીંયા તમે જોવો પણ આ જોવા તમે અમારે બધા અહીંયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું જોવો તમે જે જમાડવામાં આવે છે, જે એક જ સરખું જોવો તમે લાઈન ટુ લાઈન. તો મિત્રો, તમને રસોડાની સંપૂર્ણ રીતે માહિતી આપી છે અને અમારો વિડીયો અહીંયા પૂરો થઈ છે. અને વિડીયો પસંદ આવ્યો તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.